જંબુસર તાલુકાના રામપુર ગામે પરમપૂજ્ય રંગ અવધૂત મહારાજના ભવનપાઠ પાઠ અને પૂજનનું ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું દર વર્ષની જેમ આ વર્ષે પણ આ પાવન કાર્યક્રમનું આયોજન થતાં સમગ્ર પંથકમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો આ ધાર્મિક પ્રસંગે જંબુસર તાલુકાના આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનોએ હાજરી આપી હતી વિશેષ રૂપે જંબુસર તાલુકાની રંગ અવધૂત મહારાજની તમામ ભજન મંડળીઓ પણ આ આયોજનમાં સહભાગી થઈ હતી ભજન ભજન સથવારે રામપુર ગામના લોકોએ પણ ઉત્સાહભેર બેસીને કીર્તનમાં ભાગ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી છત્રસી પરમાર દ્વારા ધર્મ કાર્યની પરંપરા જળવાઈ આ બાવન પાઠનું આયોજન રામપુર ગામના રહેવાસી અને ધર્મપ્રેમી છત્રસી પ્રભાતસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું છત્રસી પરમાર અનેક ધાર્મિક કાર્યો માટે જાણીતા છે તેઓ દર વર્ષે રંગ અવધૂત મહારાજની બાવન પાઠનું આયોજન કરે છે અને તે ઉપરાંત તેઓ કૂતરાને ગાયને બાવન રોટલા બનાવીને ખવડાવવાની ધાર્મિક સેવા પણ નિયમિત પર કરતા રહે છે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર દ્વારા આ વર્ષે પણ સેવા ભાવ માટે બાવન પાઠની બાવની અને પાદુકા પૂજનનું સફળતાપૂર્વક આયોજન થતાં તમામ ભક્તજનોએ આયોજકનો આભાર વ્યક્ત કર્યો હતો રામપુર ગામનો હું દિનેશભાઈ ભટ્ટ અને અત્યારે જે રામપુર ગામની અંદર બાવન પાઠ જે દેવ દિવાળી નિમિત્તે રાખેલા છે તે ખૂબ સરસ અને ઉત્સાહપૂર્વક થઈ રહ્યા છે અને એ નિમિત્તે આજુબાજુના જે ગામના લોકો આવેલા છે તે સરસ સરસ અલગ અલગ અવાજની અંદર દત્તની કરે છે તો પણ એ બહુ સરસ આયોજન રાખેલું છે અને બીજું કે જે છત્રસિંહ પ્રભાતસિંહ પરમાર એ લોકો એના પોતાના પરિવાર અને સગા સંબંધી નિમિત્તે ભાવન પાઠનું આયોજન રાખેલું છે અને ભાવન પાર્ક કરતાં પહેલાં એ લોકો એટલું સરસ ધાર્મિક કામ કરેલું છે કે જે સવારે ગાય અને જે કૂતરાઓને રોટલા એ રોટલા એક બે નહીં પણ જે બાવન દત્ત બાવણી થાય છે એ પ્રમાણે બાવન રોટલા એ લોકો ગાય અને કૂતરાઓને ખવડાવીને દત્ત બાવણી શરૂ કરેલી છે તો એ લોકોને અમે છત્રથી ને અને એમના પરિવારને ખૂબ ખૂબ આપીએ છીએ આભાર કહીએ